કુદરતી આપત્તિની અણધારી પરિસ્થિતિમાં રાજ્ય સરકાર ખેડૂતોની પડખે છે. ગુજરાત સરકાર ખેડૂતો માટે ટૂંક સમયમાં જ રાહત પેકેજની જાહેરાત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જાહેરાત કરી છે. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય રાજ્ય સરકાર આપશે. પાક નુકસાની અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી કરાઈ રહી હોવાની વાત મુખ્યમંત્રીએ કરી છે. સરકાર ટૂંક સમયમાં રાહત અને સહાય પેકેજ જાહેર કરશે તેવી વાત કરવામાં આવી. નિરીક્ષણ કરવા જતા મંત્રીઓ અને અધિકારીઓ સાથે સતત મુખ્યમંત્રી સંપર્કમાં છે. તો જ પ્રકારે કમોસમી વરસાદને કારણે, આ કુદરતી આપત્તિને કારણે ખેડૂતોના હાલ બેહાલ થયા છે, પરંતુ હવે આવી પરિસ્થિતિમાં રાજ્ય સરકાર ખેડૂતોની પડખે છે અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સ પર હવે પોસ્ટ કરી છે અને તેમને ટૂંક સમયમાં જ રાહત પેકેજ જાહેરાત કરવાની વાત કરી છે. ધરતીપુત્રોના હિતને પ્રાધાન્ય આપવાની વાત તેમને કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ માહિતી છે તે શેર કરી છે. કુદરતી આપત્તિને કારણે હાલ આ પરિસ્થિતિમાં મુકાયા છે ખેડૂતો અને ખેડૂતોની જે કફોડી હાલત બની છે, ખેડૂતોના જે પાક છે તે નિષ્ફળ નીવડ્યા છે અને તેને જ લઈને આ જાહેરાત છે તે કરવામાં આવશે. રાહત પેકેજની જાહેરાત ખૂબ જ જલ્દી કરવામાં આવશે તેવી જાહેરાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. જેમ કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે કમોસમી વરસાદે ખેડૂતોની કમર ભાંગી નાખી છે અને હવે રાજ્ય સરકાર ખેડૂતોને લઈને હવે સહાય પેકેજ જાહેર કરશે તેવી વાત ફરી થઈ છે, શું કહેશો?
એક તરફ દિવાળીના તહેવારને બીજી બાજુ કુદરતની મોટી થપાટના કારણે ગુજરાતના મોઢે આવેલો, જગતના તાતના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જે રીતે કમોસમી વરસાદનો ભારે પ્રમાણમાં સમગ્ર રાજ્યમાં નુકસાની થઈ છે, એટલે કે સદંતર પાક ધોવાઈ ગયો છે. મગફળી છે, સોયાબીન છે, બીજી બાજુ કપાસ છે, તૈયાર ઝીંડવા હતા, બધું ધોવાઈ ગયું, ખેતરોમાં પાણી ઠેર ઠેર ભરાયેલા છે અને સાથે સાથે શાકભાજી સહિતના જે રોકડિયા પાક કહેવાય તેનો પણ મોટા પાયે નુકસાન થયું છે. ડાંગરના પાકને પણ ભારે નુકસાન થયું, 100% નુકસાની છે. એટલે સરકાર વારંવાર વાતો કરીને સમય નો બરબાદ, સર્વેના નામે નાટક ન કરે. ગુજરાત આખાને દેખાય છે, તમામ માધ્યમોને દેખાય છે અને આપણે જે દેખાડી રહ્યા છીએ 10 થી 15% દેખાડી રહ્યા છીએ. સમગ્ર રાજ્યમાં નુકસાની 100% છે. આપણે દુઃખ સાથે કહેવું પડે કે સરકાર વારંવાર પોતાનામાં જ સંકલન ન હોય તે રીતે સરકારના પ્રવક્તા મંત્રી એમ કહે કે સર્વે 7 દિવસમાં થશે, પરિપત્ર સરકારનો કૃષિ વિભાગ તરફથી થાય, 20 દિવસમાં સર્વે થશે. મુખ્યમંત્રી શ્રી પોતે ટ્વીટ ઉપર જાણકારી આપે કે ભાઈ જલ્દીમાં જલ્દી અમે સર્વે કરીને ખેડૂતોની પડખે ઉપર. પાયામાં વાતોના વડા કરવાની જરૂર નથી. ગુજરાતનો ખેડૂત પારાવાર મુશ્કેલીમાં છે ને ભારે આર્થિક પાયમાલી તરફ ધકેલાઈ ગયો છે. વારંવારના કમોસમી વરસાદ એટલે કે એક વર્ષ પહેલા થયેલાના પાકની નુકસાની કોઈને મળી જ નથી. મોટા ભાગની નુકસાનીની જાહેરાતો મોટી મોટી થઈ પણ ખેડૂતો સુધી પહોંચી જ નથી. એટલે 1600 કરોડના પેકેજની જાહેરાત સરકારે કરી, જાહેરાતો બહુ કરી, પણ 600 કરોડ રૂપિયા ખેડૂતને ન મળ્યા.
ઓકે.
ત્યારે મારી વીટીવીના માધ્યમથી સરકારને વિનંતી છે કે કોઈ પ્રકારના ચલક ચલાના રમવાની જરૂર નથી. ધિરાણ માફ કરો, ખેડૂતોને રાહત આપો અને ગુજરાતનો ખેડૂત જયારે મુશ્કેલ પરિસ્થિતિમાં આવી ગયો તેની ભેગા ઉભા રહ્યો, એને હતાશા, નિરાશા અને આર્થિક પાયમાલીમાંથી બહાર લાવવાનો છે અને એ સરકારની ફરજ બને છે.
ઓકે, ચલો.
કોંગ્રેસ પક્ષ ગુજરાતના ખેડૂતોની સાથે છે.
Okay, Bhajap media convener doctor Yagnesh Dave પણ આપણી સાથે જોડાયા છે. યજ્ઞેશભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. હવે ટૂંક સમયમાં જ ખેડૂતો માટે રાહત પેકેજ જાહેરાત થવાની વાત કરવામાં આવી છે, સૌથી પહેલા શું પ્રતિક્રિયા આપશો?
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી પટેલે આજે ટ્વીટ કરીને માહિતી આપી છે કે ખેડૂતો માટેનું રાહત પેકેજ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે અને એક પોષણક્ષમ રાહત પેકેજ હશે કે જેનાથી જે ગુજરાતના ખેડૂતોને પારાવાર જે નુકસાન થયું છે એ નુકસાનમાં સરકાર મદદરૂપ થઈ શકે. જે પ્રમાણે મેં કોંગ્રેસના પ્રવક્તાને હમણાં સાંભળ્યા, કોંગ્રેસના પ્રવક્તા વાત કરી રહ્યા હતા, પરંતુ 70-70 વર્ષ સુધી જે લોકોને ખેડૂતો નથી યાદ આવ્યા અને એ બાદ જ્યારે જો ખેડૂતોને કિસાન સન્માન નિધિ યોજના જેવી યોજના પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ ભારતમાં મૂકી અને એ યોજના બાદ ખેડૂતોને સન્માન કર્યું અને ખેડૂતોને એક ટોકન સન્માન રૂપે રકમ પણ આપવામાં આવે છે દર સાલ. તો મને એ ખબર નથી પડતી કે તમે ખેડૂતોની વહારે આવ્યા નથી, ભૂતકાળમાં ખેડૂતોને ક્યારે મદદ કરી નથી, એવી કોંગ્રેસ મોઢે ખેડૂતોના માટે જે આંસુ સારી રહ્યા છે એ મગરના આંસુ છે, આ સ્પષ્ટ દેખાય છે. બીજું કે ભારતીય જનતા પાર્ટી અગાઉ પણ જ્યારે જ્યારે ખેડૂતોને નુકસાન થયું હતું ગુજરાતની અંદર, જ્યારે તાઉતે વાવાઝોડું હોય કે ત્યારબાદ અતિવૃષ્ટિ હોય કે કોઈ પણ બનાવ હોય, ત્યારે ખેડૂતોને નુકસાન થયું ત્યારે ખેડૂતોની વહારે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની સરકાર જ ઊભી રહી છે અને કોંગ્રેસ માત્ર ને માત્ર રાજકીય રોટલા શેકવા માટે જાત જાતના નિવેદનો આપી અને ગુજરાતના ખેડૂતોને ભડકાવવાનું કાર્ય કર્યું.
હા, પણ યજ્ઞેશભાઈ, હવે કેટલા ખેડૂતો એ પ્રકારની પણ વાત કરી રહ્યા છે, કારણ કે આપણે પણ નજર સમક્ષ જોઈ શકીએ છીએ કે કેટલા મોટા પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થયું છે. લગભગ તમામ પાક છે તે નિષ્ફળ સાબિત થયો હોય તેવી પરિસ્થિતિ અત્યારે તો છે. પાક ધિરાણ પણ માફ કરવાની એક બાજુ વાત કરવામાં આવી રહી છે, એક બાજુ હવે સર્વે કરવામાં આવે તેટલી પણ ખેડૂતો રાહ નથી જોઈ શકતા, કારણ કે એટલું નુકસાન થઈ ચૂક્યું છે.
ચોક્કસ હું એ કહું છું કે ખેડૂતોને આ વખતે વધારે નુકસાન થયું છે અતિવૃષ્ટિના કારણે અને ભૂતકાળમાં પણ આવા નુકસાનોનો સામનો ગુજરાતના ખેડૂતોએ કર્યો હતો અને એ વખતે પણ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એમની વહારે ઊભી રહી અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખેડૂતોની સાથે છે અને ખેડૂતોના નુકસાનમાં પૂરેપૂરી સહાય જે પ્રમાણે મળે એના માટેની વ્યવસ્થા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી કરી રહ્યા છે. આ ટૂંક સમયમાં આ રાહત પેકેજની જાહેરાત પણ કરવામાં આવશે.
બિલકુલ યજ્ઞેશભાઈ, VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી હાલ તો આ પ્રકારનું નિવેદન તેમણે આપ્યું છે. સર્વેની તાત્કાલિક કામગીરી અને ઝડપથી કામગીરીની તેમણે વાત કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલની કામગીરી પ્રોએક્ટિવ નેતૃત્વનું ઉત્તમ ઉદાહરણ તેમણે કહ્યું છે. કુદરતી આપત્તિની અણધારી પરિસ્થિતિમાં રાજ્ય સરકાર ખેડૂતોની પડખે છે. ગુજરાત સરકાર ખેડૂતો માટે ટૂંક સમયમાં જ રાહત પેકેજ છે તેની જાહેરાત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાલ તો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર આ મોટી જાહેરાત છે તે કરી છે. ધરતીપુત્રોના હિતને સર્વોચ્ચ પ્રાધાન્ય આપવાની વાત પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી. પાક નુકસાની અને સર્વેની કામગીરી અત્યંત ઝડપથી થઈ રહી હોવાની પણ વાત કરવામાં આવી રહી છે અને હવે સરકાર ટૂંક સમયમાં રાહત અને સહાય પેકેજ જાહેર કરશે. નિરીક્ષણ કરવા જતા મંત્રીઓ અને અધિકારીઓ સાથે પણ મુખ્યમંત્રી સતત સંપર્કમાં છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો છે. સર્વેની તાત્કાલિક કામગીરી અને ઝડપથી રાહત આપવાનો સરકારનો નિર્ણય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની કામગીરી પ્રોએક્ટિવ નેતૃત્વનું ઉત્તમ ઉદાહરણ તેમને ગણાવ્યું છે. તો જે પ્રકારે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે અને તેને કારણે હવે રાજ્ય સરકાર પણ ખેડૂતોની પડખે ઊભી છે અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની એક્સ પર આ સૌથી મોટી પોસ્ટ કે ઝડપથી સહાય પેકેજ આપવામાં આવશે.